હેલો ટાબરિયાઓ, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. મસ્ત મજાની તૈયારી કરો છો. આકૃતિવાળા પ્રશ્નોમાં માર્ક્સ ન જાય એની ખાસ ધ્યાન રાખજો. પેરેગ્રાફ અને આકૃતિના 75 ગુણ છે. નવો સવાલ 47મો, આકૃતિના લુપ્ત ભાગનું ચયન. એની અંદર શું આવશે કે જે ભાગ બાકી રહી ગયો છે એ આપણે પૂરો કરવાનો છે. ઓકે, શું કરશું? પહેલા તો આને પેન્સિલ લઈને બેસવાનું, કમ્પ્લીટ કરો. Ten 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 ten, પતી ગયું. ચલો, અહીંયા ત્રણ લીટા આવશે છે ને, આમાં સામ સામેનું સરખું છે એટલે શક્કરપારું દોરવાનું બાકી છે. ઓકે, આવું ક્યાં છે? તો ઈજી છે, શક્કરપારું ગોતો, આ એકમાં જ છે. જવાબ કયો આવશે? ડી. પતી ગયું. આ ત્રણેય શક્કરપારું મૂકતા ભૂલી ગયા છે. ડન છે. નેક્સ્ટ, ચલો અહીંયા શું કરશું? કરીએ જોઈન્ટ ફિનિશ, પછી વચ્ચે લીટી, વચ્ચે લીટી. ઓકે, આવું ક્યાં છે? તમારે શું કરવાનું છે? આ એક ભાગ નથી, જોજો, એટલે આપણો જવાબનું ખાનું આ થયું. એની અંદર ડાબી બાજુ નીચેના ભાગમાં લીટો નથી, અહીંયા છે નહીં ચાલે, અહીંયા છે નહીં ચાલે, એટલે આ બે ગયા. ફિનિશ. હવે વધ્યા બે. બે માં અહીંયા આખું જ છે ઉપર, જો એક ત્રિકોણ જ, એટલે આ એક ત્રિકોણ છે, અહીંયા તો બે થઈ જાય છે, એટલે આ નહીં ચાલે. તો આપણો જવાબ કયો આવશે? સી. ઈજી છે. નવોદયનો સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ઉપર ફ્રી છે. 2026-27, એટલે કે તમે જે આ વર્ષે એક્ઝામ આપવાના છો ડિસેમ્બરમાં, હવે ધોરણ 4માં જે બાળકો ભણે છે એ એક્ઝામ આપશે નેક્સ્ટ ડિસેમ્બરમાં, એટલે આવતા વર્ષ માટેની બેચના એડમિશન શરૂ થઈ ગયા છે. સુરતની અંદર બ્રાન્ચ ચાલે છે, મોટા વરાછા અને વેલંજા વિસ્તારમાં, બંને જગ્યાએ મેક્સિમમ 20 જ એડમિશન આપવાના છે. તો તમે ઝડપથી એડમિશન રજીસ્ટર કરાવી લેજો. તમારાથી નાના ધોરણમાં ભણતા, ત્રીજા ચોથા ધોરણમાં ભણતા બાળકોને લિંક શેર કરજો. જે કોઈ પણ બાળકો ટ્યુશનની ફીમાં પહોંચી શકે એમ નથી, એને પણ આ યુટ્યુબમાંથી સંપૂર્ણ કોર્સ તમે ફ્રીમાં ભણી શકો એમ છો. એટલે ચિંતા ન કરતા, બધાને જ તમે આ કોર્સની લિંક જે છે એ શેર કરવાનું ભૂલતા નહીં. ફાયદા ઘણા બધા છે. આપણું ગણિત તો પાવરફુલ થવા જ લાગ્યું છે, બૌદ્ધિક ક્ષમતા વધી છે. યુપીએસસી, જીપીએસસી જેવા પેપરમાં પણ આવા જ પ્રશ્નો આવે છે. પાસ થઈ જવાથી નવા જવાહર નવોદય 6 થી 12નું સીબીએસઈ બોર્ડનું શિક્ષણ ફ્રી છે. પ્રેક્ટિકલ એપ્રોચથી આપણે ભણીએ છીએ. અને જો અત્યારે તમે આવડત કેળવશો, અત્યારે તમારી બૌદ્ધિક ક્ષમતા વધારશો, અત્યારે તમારી હોશિયારી વધશે, તો અત્યારે કેળવેલી આવડત એ ભવિષ્યની આવક છે અને પાછી એ ફ્રી છે. ઓકે, તો તમારાથી નાના ધોરણમાં ભણતા બાળકો સાથે તમારા ગામના ગ્રુપ, સોસાયટીના ગ્રુપની અંદર લિંક શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા કોઈ તૈયારી કરવી છે ઘરેથી તો એને ખ્યાલ આવે અને ઘરેથી તૈયારી કરી શકે. મળીએ નવા ક્વેશ્ચનમાં, જોઈએ. ચલો, શું કરવાનું છે? પહેલા ફિનિશ અપ કરીએ. મારું ટંડન ટન ટન અને વચ્ચેથી લીટો. ઓકે, તો આપણું બોક્સ બન્યું આ. એમાં હવે આટલું ધ્યાનમાં રાખો, શું કરશું? જમણી બાજુ ઉપરના ખૂણામાં અણી ભેગી થવી જોઈએ. આ એક જ છે, બાકીના ત્રણેય નથી. જુઓ, અહીંયા ચોરસ બોક્સ બને, અહીંયા અણી ભેગી જ નથી થતી. જવાબ કયો આવશે? બી. પતી ગયું. નીચેનો ક્વેશ્ચન, આ બંને ભાગ ઘાટા. રેડી? શું કરશું? હવે આપણી આકૃતિ થઈ આ. જમણી બાજુ નીચેના ભાગમાં અણી એકમાં છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, એટલે આ નીકળી ગયું. બીજું, અણીવાળો નાનો ભાગ આ બાજુ, અહીં મોટો ભાગ છે એટલે આ નહીં ચાલે, અહીં નાનો ભાગ છે. હવે એની સામેની વિરુદ્ધ બાજુએ પાછો ત્રિકોણવાળો ભાગ ને ઘાટો, તો અહીં ત્રિકોણવાળો ભાગ છે પણ ઘાટો નથી એટલે આ નહીં આવે. તો વૈધો કયો ઓપ્શન? સી. ક્લિયર છે? ઈઝી છે. નેક્સ્ટ 51મો સવાલ. રંગોળી કરવાની છે ને, દિવાળી આવે છે તો આ એના જેવું થઈ ગયું છે. શું કરશો? ટુન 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 ટુન, જલેબી બનાવો, ફરી પાછી બનાવો, એના ઉપર કાળો ટપકું મૂકો, સામ સામેના સરખા હોવા જોઈએ. અહીં સરખા છે ને, તો આપણે કેવો ભાગ આવશે? ઘાટો કાળો. ઓકે, ઉપરની બાજુએ ઘાટો કાળો અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, કેમ કે આ બેમાં નીચે છે, અહીંયા ખાલી છે. પતી ગયો જવાબ, ઓપ્શન નંબર એ. ઈઝી છે. રેડી ને? ચલો નેક્સ્ટ, શું કરશું? ટૂન, પછી ટૂન, અને એમાં પાછું ઘાટું કરવાનું. જો જ્યાં ભેગું થાય ને આ આમ કરીને ત્યાં શું કરવાનું છે? ઘાટું કરવાનું છે. શું કરવાનું છે? ઘાટું. પછી અહીંથી આમ કરવાનું છે, પછી છે ને આ અહીંયા એક જ ગોળ દોરવાનું છે, પછી અહીંયા ઉપર છે ને ત્રણ ગોળ દોરવાના છે, પછી અહીંયા એક ગોળ દોરવાનું છે, પછી નીચે ગોળ દોરવાનું, એમાં ઉપરનું ગોળ ઘાટું ઘાટું કરવાનું છે. પતી ગયું ને? હવે બનાવી નાખો બોક્સ. આવું ગોતો. શું છે? જમણી બાજુ નીચેના ખૂણામાં ઘાટું, 1 2 3, એટલે આ નીકળી ગયું. એનું ઉપરનું લાઈટ, ચલો ત્રણેયમાં છે લાઈટ. પછી કવ વાળો ભાગ ત્રણેયમાં છે, કવ વાળો ભાગ. પછી અંદર ચાર ગોળ, અંદર આમાં ચાર, આમાં બે, આમાં બે, એક જ, એટલે આ નીકળી ગયું. હવે કયો ઓપ્શન લીધો? ફિનિશ. ચલો નેક્સ્ટ સવાલ. આવરે વરસાદ, ઢેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. નથી ભાવતું એમ કે છે અમારા સ્ટુડન્ટ, જો અહીં બેઠા બેઠા. ઓકે, પૈદું, ફિનિશ ફિનિશ ફિનિશ. આ સીધે સીધો લીટો જ આવો જોઈએ. ઓકે, પણ એ લીટામાં ધ્યાન નહીં નાખવાનું.
કે નહીં તો બહાર નો નીકળી, જો અહીં બહાર નીકળી ગયો, બહાર નીકળવું જોઈએ નહીં, બરાબર નહીં, બહાર નીકળવા દેવાનું નહીં. કેટલા સર્કલ છે? બે ગોળ, બે એલ. ચલો, અહીંયા બે નથી, ત્રણ ગોળ છે, નહીં ચાલે. અહીંયા એક બે ત્રણ છે, નહીં ચાલે. ચાલશે? હા, ચાલશે, ચાલશે, ચાલશે હો. એ ત્રણ ત્રણ, અહીં લીટો ભૂલાઈ ગયો છે આપણે, જોજો. હાલો, ક્વોલિટી કરવું પડશે, આવું નહીં ચાલે હો. ચલો, ટન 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 બડન ટન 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 ટન. પછી લીટો છે, લીટો છે. પછી ચાર ચોરસ થાય છે. જો એક બે, આ એક બે ચોરસ થયા અંદરના, એટલે સર્કલ કેટલા થાય છે? એક બે ને ત્રણ, ત્રણ સર્કલ અને બે ચોરસ. તો અહીંયા ચોરસ એક જ છે એટલે આ નહીં ચાલે. અહીંયા એક જ ચોરસ થયું છે, નહીં ચાલે. અહીંયા એક જ ચોરસ થયું છે, નહીં ચાલે. અહીંયા બે ચોરસ છે, હા થઈ ગયા. હાલો, વાર્તા પતી ગઈ. લ્યો, આકૃતિ અઘરું લાગતી હતી, થઈ ગઈ ને સોલ્વ. કયો આવશે ઓપ્શન નંબર ડી. ઢીંચા ઢીંચા ફિનિશ. આને પેલા કરી દો ગોળ ગોળ ટમેટું, એ નદીએ નાવા જાતું તું, એ ઘી ગોળ ખાતું તું, અસમસને ઢીંગલા ડસ.
ઢીલા.
ऐसा बनाना है, बनाना है हो, बनाना नहीं है, केला नहीं है। ઓકે, ચલો શું કરશું? અહીંયા આડો લીટો નથી, અહીંયા આડો લીટો નહીં ચાલે. આ તો કેવું ગુજરું કરી નાખ્યું, નહીં ચાલે, નીકળ. રેડી. અહીંયા ક્યાં આમ લીટો છે? અહીંયા તો આવો લીટો આવ્યો છે, નહીં ચાલે. અહીં તો કયું? સી. ફિનિશ. આવડ હે બાળકો, આવડ હે, આવડ હે, તમને આવડ હે. હાલો 55 55, હાલો 55 55 55 55 55. શું કરવાનું છે? બહુ ચેલું છે. ત્રિકોણ, વળી પાછું એની પાછળ એક બીજું ત્રિકોણ. રોકેટ છોડવાના છે, દિવાળી આવે છે, બાજુવાળાના ઘરમાંનું છે, ધ્યાન રાખજો, નકર બાંધવા આવશે. ઓકે, ઉપરની બાજુ આણી જાતી હોય એવું ગોતો. નટી જાતી, નટી જાતી, આ તો હામ હામી જાય છે. આ આવશે ડી. પતી ગયું. યચ યચ યચ, અરે યચ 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 યચ, અરે યચ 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 યચ. એટલે આમાં તો અગલું થવાનું છે હો. આ તો મને નથી આવડતું, શું કરશું? બે ભેગા થઈને ચોલ તલીએ.
બનાવો.
પેલા લીટી કરો, પછી ઓલા સ્કૂલમાં બેઠા બેઠા ચૂન ચોકડી રમો છો ને, એને બદલે ટપકા કરો, જ્યાં ભેગા થઈ છે ત્યાં. જો પતી ગયું ને, એવું જ છે. જો જ્યાં ક્રોસ થાય છે ને ત્યાં ટપકા છે હો બાળકો. ક્લિયર થઈ ગયું? ચાર ટપકા વાળું ગોતો. No no no, yes, C. Finish.
Yes.
Ready?
Yes.
ઢીંચાક. Next.
57. હલો ભાઈ, 57 57 57 57 થઈ ગયું. આ પછી શું કરશું? ટીકોણીયું દોડશું, ટીકોણીયું. અને પછી હું દોડશું? પછી ઓલા અલગ પ્લાસ્ટર કરવા વાળા વાપરે ને ઓલું ચૂનાઈનું, એ દોડશું. પછી હું દોડશું? અહીંથી ઢીંચાક, અહીંથી હીઢે હીઢો લીટો, હે થઈ ગયેલું, હા થઈ ગયેલું. ચલો આ હું ગોટો, આ ભાઈને પરણાવવાના છે, આવી પત્ની ગોતવાની છે આની માટે. ક્યાં છે? આ લીટો સીધો હોવો જોઈએ, ખૂણામાં જાતો નથી. આ ખૂણામાં જાય છે, નહીં ચાલે. આ તો સીધો છે, ચાલો સીધો છે, ફિનિશ. પછી આ ખૂણામાં એ પતંગ બને છે ને, વચ્ચે ક્રોસ લીટો છે. અહીંયા પતંગ બનતો નથી. બને છે? ના. ઓકે, અહીંયા, ઓકે, હા આવ્યું છે. ચલો અહીંયા પતંગ બને છે, યસ. અહીંયા પતંગ બને છે, યસ. હવે બે વૈધા છે. હવે શું કરશું? હવે આડો લીટો નથી, જો અહીંયા આડો લીટો છે એટલે આ નહીં ચાલે. કયો આવશે? Option number C. ઓ, આ તો ઓલું ભૂલ ભુલામણી છે જેઠાલાલ વાળી. ક્યાં કરેંગે? હવન કરેંગે, અરે હવન કરેંગે, હવન કરેંગે, હવન કરેંગે, હવન કરેંગે. એટલે તમે ઓલું રમતા હોય ને એના જેવું છે. જો પેલા અહીંથી આમ જવાનું છે, ઢીંચક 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 ઢીંચક, તો હવે આમ જવું પડે. હેલો હેલો, ક્યાં કરેંગે, ક્યાં કરેંગે? શું આવશે? ચલો આમાં શું આવશે કયો? ચલો જવાબ. હાલો બેઠા એ કયો, શું આવશે જવાબ વચ્ચેનો?
ડી આવશે.
ડી કેવી રીતે?
કેમ કે આમથી આમ.
પેલું સર્કલ ડ્રો કરવાનું. બોલો, જોરથી બોલો, વાંધો નહીં.
ડી આવશે.
કેવી રીતે?
આમ ગયું, આમ ગયું, પછી આમ ગયું.
એટલે પછી આમ દોરવાનું પાછું એમ?
તો પાછું રિવર્સ જ આવે.
હા, એ પાછું રિવર્સ જ આવે ને.
એટલે આમ બહાર નીકળશે એમ?
હા, તમે બધા કોમેન્ટમાં કહેજો ડી આવે કે નો આવે.
પાકું?
હા.
હા, આ બાળકો એમ કે છે કે તમે કોમેન્ટમાં કહેજો ડી આવે કે ન આવે. આ બાકી રાખો છો તો શું આવે જવાબ એમ?
નહીં. નહીં.
તો કોમેન્ટમાં કેવી રીતે કહેશે?
ડી આવે પણ.
કેવી રીતે ડી આવે? ચલો
પણ આવે તો રિવર્સ થઈ જાય ને.
તો આમાં શું વાંધો? એ રિવર્સ જ થાય છે, ઘાટું ઘાટું.
ઓલા બધા ઘટતું નથી ને.
પણ ઓલું બધે ખાટું નથી.
આ બધા એમ ઘાટું નથી એટલે એ નહીં ચાલે, બરાબર? આ ક્રોસ થઈ જાય છે એટલે આ નહીં ચાલે, એટલે આ બે તો નીકળી ગયા. હવે વૈધા બે.
કેમ કે ઓલું તો ઓલી બાજુથી જ આવ્યું છે, એટલે એ બાજુ તો
હા, એ તો પાછું રિવર્સ થઈ જાય.
એમાં બધાય કયું?
પાછું થઈ જાય. ઓલું.
ઓલું ઓલું થોડી ના, હા, એ થોડી ના.
હા, હું અહીંયા દોરું એમ.
હા, નહીં, નો આવે, કેમ કે ઓલી બાજુથી આવશે તો ઓલી બાજુ તો પાછું ને જ જાય એટલે ઓલો આવશે.
ના, ના, ઈ નો આવે.
ઓકે, અહીંયા આમ દોરું તો આમ ચાલે ને પાછું.
હા.
રેડી?
હા.
ક્લિયર થયું? નહીતર આ તો આમ વહી જશે, એટલે આ આવશે નહીં. કયો આવશે? Option number D. Ready? ચલો નેક્સ્ટ 59માં શું કરશું?
રેવડી.
એ દાદા સાંજી ગવડાવો રાજ, એવું કરશું ને? ચલો ગતું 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 ગતું. क्या करेंगे? अंदर अंदर टेप डालेंगे। ये घाटा तीर है, ये हमको नहीं चलेगा रे बाबा, ये भी नहीं चलेगा।
એ એ એ એ એ
ટોન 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 ટોન. ચલો બે કાલા કાલા ટપકા આવવા જોઈએ, નજર ન લાગે એના. એક ને બે અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી. ચલો કયો ઓપ્શન આવશે? એ. ઓહો, આ તો આવ્યો. ચલો એ ચોંટાડવાની છે. શું કરશું હવે? હવે શું કરશું? હવે ઢીંચાક ઢીંચાક ઢીંગ, ઢીંચાક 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 ઢીંગ, ઢીંચાક ઢીંચાક. લાઈન એકબીજા કનેક્ટ ન થવી જોઈએ એવું કરવાનું. પહેલામાં ત્રણ, બીજામાં બે. ચલો આમાં બે, આ નહીં ચાલે. આમાં ત્રણ, આમાં ત્રણ, આમાં ત્રણ, બીજામાં બે, આમાં બે, આમાં બે, આમાં ત્રણ, એટલે આ નહીં ચાલે. ત્રીજામાં ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. ઓકે, ચોથામાં બે, ચોથામાં બે, ચોથામાં બે. પાંચમી લાઈન જ નથી, આને ક્યાંથી આવી? હા, ક્યાંથી આવી? ખોટે ખોટે લઈ આવ્યો છો. આ ડાયો છોકરો છે. કોણ?
સી.
સી. ડન છે. ચલો અહીંયા અટકીએ. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે નવી આકૃતિઓમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.